રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજનો દિવસ 13 જાન્યુઆરી 2025ને સોમવાર, વિક્રમ સંવત 2081. આજનો સુવિચાર: સ્વપ્ન જુઓ તો એવા જુઓ કે તમે કાયમ માટે જીવવાના છો, જીવો તો એવું જીવો કે તમે આજે જ મરવાના છો. આયુર્વેદિક સલાહ: નરણા કોઠે સવારે નવસેકું પાણી, ગરમ પાણી પીવાથી કબજિયાત મટે છે. આજની તિથિ પૂનમ. આજનો દિન મહિમા: પોષી પૂનમ, વ્રતની પૂનમ, માઘ સ્નાન આરંભ, અંબાજી પ્રાગટ્યોત્સવ, અક્ષર પૂર્ણિમા, શાકંભરી નવરાત્રિ પૂરા, જૈન ધર્મનાથ કેવળ જ્ઞાન ગુણાતીતાનંદ સ્વામી દીક્ષા દિન, અન્વાધાન, સ્વામી મંદિર પટોત્સવ, નવસારી પુષ્પાભિષેક યાત્રા, લોહરી ઉત્તર ભારત, રવિયોગ 10:39 સુધી, 20થી 16:28 સુધી, કુમાર યોગ 27:57 સુધી. આજનો સૂર્યોદય 7:15 મુંબઈ, સૂર્યાસ્ત 6:18 મુંબઈ. આજનો રાહુકાળ 8:39થી 10:02. આજનો ચંદ્રવાસ મિથુન રાશિ કર્ક રાશિ 28:18 સુધી. આજે જન્મેલા બાળકની રાશિ 14 જાન્યુઆરી સવારે 4:18 સુધી મિથુન, ત્યારબાદ કર્ક રાશિ રહેશે. ડ અને હ. આજે જન્મેલા વ્યક્તિઓને ભાવિ દર્શન યુટ્યુબ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને મહાદેવની કૃપા બની રહે એવી પ્રાર્થના. આજનું પંચાંગ: નક્ષત્ર આદ્રા પુનર્વસુ 10:37, ચંદ્રવાસ પશ્ચિમ ઉત્તર 28:18, 14 જાન્યુઆરી સવારે 4:18 સુધી દક્ષિણ પશ્ચિમ સુખદાયક તથા ઉત્તર પૂર્વ કષ્ટદાયક, ત્યારબાદ પશ્ચિમ ઉત્તર સુખદાયક તથા પૂર્વ દક્ષિણ કષ્ટદાયક પ્રવાસ થાય. આજના ચોગડિયા, દિવસના ચોગડિયા: અમૃત 7:16, 8:18 39 સુધી, શુભ 10:02થી 11:24 સુધી, ચલ 14:10થી 15:33 સુધી, લાભ 15:33થી 16:56 સુધી, અમૃત 16:56થી 18:19 સુધી. આજના રાત્રિના ચોઘડિયા: ચલ 18:19થી 19:56, લાભ 23:10થી 24:47, શુભ 26:24થી 28:02, અમૃત 28:02થી 29:39, ચલ 29:39થી 31:16. આજનું દૈનિક રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલ અને ઈ. નાની નાની ખુશી પ્રાપ્ત કરી શકો, પરિવાર સાથે આનંદ માણી શકો, મુસાફરી થાય, શુભ દિવસ. વૃષભ રાશિ બ અને ઉ. તમારા વિચારોને અમલમાં મૂકી શકો, ભાઈ ભાંડું સુખ સારું રહે, રચનાત્મક પ્રવૃત્તિ કરી શકો. મિથુન રાશિ ક છ ગ. કાર્યમાં એક નવી શરૂઆત થતી લાગે, તમારા સૌમ્ય વાણી વર્તનથી અટકેલા કાર્ય પૂર્ણ કરી શકો, શુભ દિવસ. કર્ક રાશિ ડ અને હ. ઘણા વણઉકેલા પ્રશ્નના જવાબ આજે મેળવી શકશો. આજના દિવસે તમામ મોરચે તમે સારી રીતે આગળ વધી શકો. સિંહ રાશિ મટ, કોઈ બાબતને અહમનો પ્રશ્ન ના બનાવવો. વાદ વિવાદથી દૂર રહેવું. મતભેદ નિવારવા સલાહ છે. આજનો દિવસ મધ્યમ રહેશે. કન્યા રાશિ પઠ અને હણ, અંગત લોકો અને સગા સ્નેહી મિત્રોથી સારું રહે. આગળ વધવાની તક પ્રાપ્ત થાય. દિવસ સારો રહે. તુલા રાશિ રત, સ્ત્રી વર્ગ પોતાની પ્રતિભા બતાવી શકે. વેપારી વર્ગને મધ્યમ રહે. નોકરિયાત વર્ગની પ્રગતિ થાય. વૃશ્ચિક રાશિ ન નય, યોગ્ય સમય પર યોગ્ય નિર્ણય કરી શકો. ભાગ્યની દેવી રીતિ જણાય. નવીન તક હાથમાં આવે. ધન રાશિ ભ ફ ધ ઢ, જે બાબતમાં વિચારી હોય તે બનતી જોવા મળે. દૂર દેશથી સારા સમાચાર મળે. જૂના મિત્રોને મળવાનું થાય. મકર રાશિ ખજ, સામાજિક રીતે આગળ વધી શકો. જાહેર જીવનમાં સારું રહે. યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય. શુભ દિવસ. કુંભ રાશિ ગ શ શ શ, ખાવા પીવાની પરેજી રાખવી જરૂરી બને. તબિયતની કાળજી લેવી. વધુ પડતી દોડધામ નિવારવા સલાહ છે. મીન રાશિ દ ચ દ થ, વિદ્યાર્થી વર્ગને એકાગ્રતા રહે. સંતાન અંગે સારું રહે. પરિવાર સાથે આનંદ માણી શકો. શુભ દિવસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય.